સીતારામ બધાને. ફરીને ગુવાર સોંપી છે. એટલે બધા ગુવાર સોંપવા. મારે હાવું, આ મારા મોટા હાવું છે અને અહીંયા મારો સર છે. એટલે બધા ગુવાર સોંપવા. ફરીને સોંપવાનું ચાલુ કર્યું છે. એકવાર તો બગડી ગયો. વરસાદ આવે તો સારું. તુર મારે હાવું એ સોંપી દીધી કાલ. મારા હાવુને ઓળખતા હોય બધાય તો લાઈક કરજો,
મારે મને રહેવા દો.
શેર કરજો. મારા હાવુની રેલગાડી જાય છે હવે.
પરીક્ષિતભાઈ અમારે તો રમવા મીણ્યા છે. પરીક્ષિતભાઈ, હાલો ટીટોડી ઈંડા જોવા. પરીક્ષિત, હાલો ટીટોડી ઈંડા જોવા, હાલ.
હમણાં કટકો કરીને ચોથા દેવા.
હાલ હાલ. સાલો વાડીએ ગુવાર સોંપવા. અમારે તો પરીક્ષિતભાઈ હાલ્યા આવે છે. ગુવાર સોંપવાનું શરૂ કરી દીધું છે. તુર સોંપી દીધી છે, ગુવાર સોંપી છે. આ પરીક્ષિતભાઈ હાલ્યા આવે છે. પરીક્ષિતભાઈ જાય છે ટીટોડીના ઈંડા જોવા. પરીક્ષિત, બાય બાય કરવામાં. બાય. પરીક્ષિતભાઈ જાય છે ટીટોડીના ઈંડા જોવા. હાલ જાય રે, હાલો હાલો. આ છે ટીટોડીના ઈંડા.